તો અમુક બહેનોનો પ્રશ્ન એ છે કે અમે આંગણવાડી કેન્દ્રમાં હોવા છતાં પણ આવી રીતે ચાર ઓપ્શન બતાવે છે કે તમે આંગણવાડી કેન્દ્રથી દૂર છો, અને આમાંથી ગમે તે એક ઓપ્શન સિલેક્ટ કરીને આંગણવાડી કેન્દ્રને ઓપન કરવાની એન્ટ્રી પૂરી કરી દે છે. કેમ છો બધા? આશા કરું છું કે મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો વીડિયો શરૂ કરીએ. પણ વીડિયો શરૂ કરતાં પહેલાં આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારી anganwadi vlog ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. હું પણ આપની જેમ એક આંગણવાડી કાર્યકર જ છું, એટલે કે સ્વાભાવિક છે કે જે પ્રશ્ન મને મૂંઝવે છે તે પ્રશ્નો તમને પણ મૂંઝવતા હશે. તો આજના આ વિડીયોમાં આપણા એવા જ એક પ્રશ્નનો હલ લઈને આવી છું. તો આશા કરું છું કે આજનો મારો આ વીડિયો તમને ઉપયોગી નીવડે. તો ચાલુ કરીએ આજનો વીડિયો. તો હું વાત કરવાની છું આ વિડીયોમાં પોષણ ટ્રેકરમાં આવેલ બાવીસ પોઈન્ટ પાંચના નવા અપડેટ વિશે. આપણે બધા જ જાણીએ છીએ કે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં દર અઠવાડિયે, દર દસ દિવસે નવા નવા અપડેટો આયા કરે છે અને બહેનો મૂંઝવણમાં મુકાઈ જાય છે કે પાછું આ શું નવું આવ્યું. તો આજે હું વાત કરવાની છું ડેલી ટ્રેકિંગમાં આવેલ આંગણવાડી open કરવાની એન્ટ્રી વિશે. પહેલાં આપણે ડેલી ટ્રેકિંગની એન્ટ્રી આંગણવાડીની બહારથી પણ કરી શકતા હતા, પણ હવે આ જે નવું અપડેટ આવ્યું છે તેમાં આપણે આંગણવાડી કેન્દ્રની બહારથી એન્ટ્રી કરી શકતા નથી, અને જો કરવા જઈએ તો આ રીતે બતાવે છે કે તમે આંગણવાડી કેન્દ્રથી દૂર છો, તો તેનું કારણ આમાંથી સિલેક્ટ કરો, અને નીચે એમાં આંગણવાડી કેન્દ્રથી કેટલા અંતરે દૂર છો તે પણ બતાવે છે. ત્યારબાદ જો તમે આંગણવાડી કેન્દ્રથી દૂર હોવાનું કારણ સિલેક્ટ કરો તો એમાં ચાર ઓપ્શન આવે છે. એમાં પહેલું ઓપ્શન છે આઈ એમ ઓન લીવ, એટલે કે આજે હું રજા ઉપર છું. બીજું ઓપ્શન છે I am on official duty, એટલે કે હું આજે ઓફિસના કામેથી બહાર છું. એટલે કે જો આપણે કોઈ બ્લોક મિટિંગ કે સેક્ટર મિટિંગમાં ગયા હોઈએ કે પછી કોઈ તાલીમમાં ગયા હોઈએ ત્યારે આપણે આ ઓપ્શનને સિલેક્ટ કરીને એન્ટ્રી પૂરી કરવાની. ત્રીજું ઓપ્શન છે ઓન એડિશનલ ચાર્જ, એટલે કે જો તમને કોઈ બીજી આંગણવાડીનો ચાર્જ આપેલો હોય અને તમે ત્યાં ગયેલા હોય તો તમારે આ ત્રીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરીને એન્ટ્રી પૂરી કરવાની. ચોથું ઓપ્શન છે network unavailable at the anganwadi centre, એટલે કે ઉપરના ત્રણ કારણ લાગુ ન પડતા હોય અને છતાં પણ તમારે આંગણવાડી કેન્દ્ર ડાયરેક્ટ ખુલતું ના હોય તો પછી નેટવર્કનો પણ પ્રોબ્લેમ હોય એવું બની શકે. આ સમયે તમારે આ ચોથા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું કે આંગણવાડીમાં અત્યારે નેટવર્કનો પ્રોબ્લેમ છે, તો એ ઓપ્શન સિલેક્ટ કરીને આપણે ઓપનની એન્ટ્રી પૂરી કરીશું. તો આમાંથી આપણે કોઈ પણ એક કારણ જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરીને આંગણવાડી open કરી શકીએ છીએ. અને અને જો આપણે આંગણવાડી કેન્દ્રમાં જ હોઈએ તો આપણે આંગણવાડી કેન્દ્રમાંથી જ સીધી જ ઓપનની એન્ટ્રી પૂરી કરી શકીશું. તો અમુક બહેનોનો પ્રશ્ન એ છે કે અમે આંગણવાડી કેન્દ્રમાં હોવા છતાં પણ આવી રીતે ચાર ઓપ્શન બતાવે છે કે તમે આંગણવાડી કેન્દ્રથી દૂર છો, અને આમાંથી ગમે તે એક ઓપ્શન સિલેક્ટ કરીને આંગણવાડી કેન્દ્રને ઓપન કરવાની એન્ટ્રી પૂરી કરી દે છે. તો આવું કેમ બતાવે છે? તો આવું બતાવવાનું કારણ એ હોઈ શકે કે તમારી આંગણવાડી કેન્દ્રનું લોકેશન અપડેટ કરેલું નથી, કે જ્યારે પણ તમે પહેલાં આંગણવાડી કેન્દ્રનું લોકેશન અપડેટ કર્યું હોય તો ક્યાંક બહારથી થઈ ગયું હોય અથવા તમારું કેન્દ્ર તમે બદલેલ હોય એવું શક્ય હોઈ શકે.
અથવા
તો આનું મુખ્ય કારણ છે કે તમારું આંગણવાડી કેન્દ્રનું લોકેશન અપડેટ કરેલ નથી. તો હવે શું કરીશું? તો હવે આપણે આ આંગણવાડી કેન્દ્રના લોકેશનને અપડેટ કરીશું. તો કેવી રીતે? તો ચાલો આગળ જોઈએ. તો સૌ પ્રથમ આપણે આંગણવાડી કેન્દ્રમાં જઈશું, ત્યાં જઈને શાંતિથી બેસીશું. ત્યારબાદ જો આપણો મોબાઈલનો ડેટા બંધ હોય તો એને ચાલુ કરી લોકેશનને ચાલુ કરીશું.
કર્યા બાદ.
ત્યારબાદ લોકેશનને ચાલુ કર્યા બાદ આપણે પોષણ ટ્રેકરની એપ્લિકેશનમાં જઈશું. તેની નીચે ખૂણામાં મોર અથવા તો વધુ લખેલું આવે છે, તેના ઉપર ક્લિક કરીશું એટલે આ રીતે લિસ્ટ આવશે. એમાં આ રીતે લિસ્ટ આવશે. તેમાં છેલ્લેથી ત્રીજા નંબરનું ઓપ્શન છે આંગણવાડી કેન્દ્ર અપડેટ કરો, એમાં જઈશું એટલે અપડેટ કરો એવું આવશે. તેમાં તમે છેલ્લે કઈ તારીખે અપડેટ કર્યું હતું તે બતાવશે. તો આપણે અપડેટ કરો ઉપર ક્લિક કરીશું અને આપણે આંગણવાડીના લોકેશનને અપડેટ કરી લઈશું. હવે તમે બીજા દિવસે જ્યારે આંગણવાડી કેન્દ્રમાં જશો ત્યારે સીધું જ ડેલી ટ્રેકિંગમાં આંગણવાડી કેન્દ્ર ઓપન કરવાનું ઓપ્શન આવી જશે અને તમે સરળતાથી આ એન્ટ્રી પૂરી કરી શકશો. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બીજી બહેનોને પણ શેર કરજો કે જેથી કરીને તેમની પણ મૂંઝવણ દૂર થાય. અને મારા બીજા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.